જય માતાજી મિત્રો, ગામમાં આવ્યા હતા ટ્રેક્ટર સર્વિસ કરવા માટે. સીઝન પૂરી થઈ ગઈ, કીધું ધોરે નાખવાનું હતું ટનાટન. મારા મહેશભાઈના ત્યાં જો મા વિહત ઇલેક્ટ્રોનિક ધાર્મિક સર્વિસ સેન્ટરમાં. જો મારે ભાઈલી ધોવે છે. ખૂબ છે ગારામાં ને, પણ આખા પેલા ગારામાં તો હેડ્યું છે ને ઘણું ખરું. સીઝનની ટાઈપની હતી ને, ત્યાંમાં કીધું સર્વિસમાં જ આવવા દો. તો મિત્રો, આપણે ટ્રેક્ટર અસલ ધોરી નાખાવું, સીઝન થઈ ગઈ છે પૂરી. મિત્રો, બહુ મસ્ત સર્વિસ કરે છે ભાઈ અમારે મહેશભાઈની. તમારે પણ ધોવાનું હોય તો આવી જજો મિત્રો. નાના મોટું જે સાધન હોય, મસ્ત સર્વિસ કરે ભાઈ. તો આપણે ટકાટક કરી નાખ્યું ટ્રેક્ટર.